રાજ્યભરમાંથી 6,000 કરોડથી વધુની રકમ ઉઘરાવી અને ફરાર થનાર ફુલેકાબાજ મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને એક મહિના બાદ ઝડપી લેવામાં સીઆઈડી ક્રાઇમને સફળતા મળી છે. BZ Ponzi સ્કીમનો મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના દવાડા ગામના એક ફાર્મ હાઉસમાંથી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ટીમે દબોચી લીધો. દવાડા ગામના ફાર્મ હાઉસમાં છેલ્લા 15 દિવસથી મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા રોકાયો હોવાની સીઆઈડી ક્રાઇમને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધાર પર પોલીસે શુક્રવારના બપોરના ઓપરેશન હાથ ધર્યું અને તેને દબોચી લીધો. સીઆઈડી ક્રાઇમની ટીમ મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને દબોચી અને મોડી રાત્રિના ગાંધીનગર ખાતે લાવી હતી કે જ્યાં બે આઈપીએસ અધિકારીઓએ તેની પૂછપરછ કરી. મહાઠગે આ પૂછપરછ દરમિયાન કબૂલાત કરી છે કે એક મહિના દરમિયાન તે રાજસ્થાન, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશમાં ભાગતો ફરતો હતો. પોલીસ પકડથી બચવા માટે ફરાર ભૂપેન્દ્રસિંહ ઝાલા કયા કયા રાજ્યોમાં અને ક્યાં રોકાયો હતો, તેને કોને કોને આશરો આપ્યો હતો, તે દિશામાં હવે પોલીસે તપાસ શરૂ કરી છે. આ સાથોસાથ જે ફાર્મમાં છેલ્લા 15 દિવસથી તે રોકાયો હતો તે ફાર્મ હાઉસ કોનું છે એ દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. આજે સવારે સીઆઈડી ક્રાઇમ મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને મેડિકલ ચેકઅપ માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ લઈ જશે, જ્યાં મેડિકલ તપાસ બાદ તેની ધરપકડ કરવામાં આવશે અને બપોર બાદ સીઆઈડી ક્રાઇમની ટીમ તેને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રિમાન્ડની માંગ સાથે રજૂ કરશે. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે પોલીસની પકડથી બચવા ભૂપેન્દ્રસિંહ અલગ અલગ સિમ કાર્ડનો ઉપયોગ કરતો હતો. પોલીસ તપાસ અંગે વિગતો એકત્રિત કરવા જે ફાર્મ હાઉસમાં રોકાયો હતો ત્યાં થોડા દિવસ પૂર્વે ઇન્ટરનેટ કનેક્શન પણ લીધું હોવાનું સામે આવ્યું. હાલ તો પોલીસ તપાસમાં એ ખુલાસો થયો છે, ભૂપેન્દ્રસિંહ ઝાલા પાસે માત્ર તલોદ પૂરતું ફાઇનાન્સનું લાયસન્સ હતું. લોકો પાસેથી ઉઘરાણી કરી મહાઠગે તેનું ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કર્યાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું.